નસવાડી નાં ભાજપનાં નામે રોફ જમાવતા જિલ્લા કારોબારી સભ્ય સરવેજ મેમણ વિરુદ્ધ એક્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ. નસવાડીમાં આદિવાસી યુવાનને ગાળો આપી જાતિ વિરુદ્ધ અપમાનજનક શબ્દો ઉચ્ચારી મારી નાખવાની ધમકી આપનાર ભાજપના દિગ્ગજ ગણાતા નેતા, જિલ્લા કારોબારી સભ્ય સરવેજ મેમણ વિરુદ્ધ નસવાડી પોલીસ સ્ટેશનમાં એક્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. આ અંગે ભોગ બનનાર આદિવાસી યુવાન દિલીપભાઈ ભીલ જાતે નોંધાવેલી પોલીસ ફરિયાદ પ્રમાણે તેઓ રહે વાલપુરા, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. છેલ્લા દસ વર્ષથી નસવાડી ગ્રામ પંચાયતમાં ગટર સફાઈ તેમજ નસવાડી ગ્રામ પંચાયતમાં વાહનોમાં ડ્રાઈવર તરીકે હંગામી ધોરણે નોકરી કરી પોતાનું જીવન ગુજરાન ચલાવું છું. તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ હું સવારના દસેક વાગ્યાના સમયે મારી નસવાડી ગ્રામ પંચાયતમાં ગટર સફાઈ તેમજ નસવાડી ગ્રામ પંચાયતના વાહનમાં ડ્રાઈવર તરીકે ફરજમાં પંચાયત ઓફિસ પર આવ્યો હતો અને ગ્રામ પંચાયતના તલાટીએ નસવાડી બજારમાં ગાયત્રી હોટલથી જી ઈ બી સુધીના વિસ્તારમાં સાફ સફાઈ તથા ગટર સફાઈનું કામ સોંપતા હું મારી બજાજ કંપનીની કેલિબર મોટરસાયકલ લઈને નસવાડી જકાતનાકા ઉપર ગયેલ અને હું કામ કરવા માટે છૂટક બે મજૂરો લીધા હતા, જેમાં એક ગોપાલભાઈ ઉકેળભાઈ તડવી રહે નસવાડી મદન જાપાન તથા બે લાલાભાઈ કરસનભાઈ ઓળ રહે રાઈંદોડા નવીનગરી. તેઓને મજૂરી પેટે દિવસના ત્રણસો રૂપિયા લેખે આપવાનું નક્કી કરી તેઓને મારી સાથે મોટરસાયકલ ઉપર બેસાડી બજારમાં ગાયત્રી હોટલ પાસે ઉતારીને ત્યાં ગટર સાફ સફાઈ કરવાનું કામ સોંપીને હું આગળ જી ઈ બી સુધી બીજા કામ જોવા માટે મારી મોટરસાયકલ લઈને એકલો જતો હતો. તે વખતે નસવાડી એસ ટી ડેપો તરફથી ગાડી લઈને આવતા સરવેજભાઈ રસિકભાઈ મેમણ રહે નસવાડી કવાંટ રોડ, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર નાઓ મને સામેથી આવતા જોઈ જી ઈ બી કચેરી નજીક ટાયર પંચરનું ગેરેજ આવે છે તેની આગળ રોડ ઉપર મારી મોટરસાયકલ ઊભી રખાવતા મેં મારી મોટરસાયકલ ઊભી રાખી હતી. તે વખતે સરવેજ મેમણ આવી મને કહેવા લાગ્યો કે તું કેમ અમારું કહ્યું માનતો નથી, તું કેમ મારા વિસ્તારનું કામ કરતો નથી, એમ કહી સરવેજ મેમણે ઉશ્કેરાઈ મને માંગ બેનની ગાળો બોલી તેમજ ભીલડા તને અમો જે કામ કહીએ તે કામ કેમ નથી કરતો નથી, ભીલડા બહુ ફાટી ગયો છે તેવા અપશબ્દ ઉચ્ચાર્યા હતા. તેમજ ભીલડા તારા મારી મારીને ડૂચા કાઢી નાખીશ અને ધક્કો મારીને ગાડી પરથી પાડી પણ દીધા હતા. ગાડી પરથી પડતા સામાન્ય ઈજાઓ પણ થઈ હતી. જ્યારે આજુબાજુ ઊભેલા લોકોએ દોડી આવ્યા હતા અને મને મારથી બચાવ્યો હતો. સરવેજ મેમણ જતા જતા કહેવા લાગ્યો કે આજે તો તું બચી ગયો છે, પણ હવે બીજી વખત મારી ઝપેટમાં આવીશ તો તને જીવતો નહીં છોડું, તેમ કહી જતા રહ્યા હતા. રિપોર્ટર વિમલ પંચાલ, નસવાડી, છોટાઉદેપુર.